સુરતના સલાબતપુરા વિસ્તારમાં ગત તારીખ ત્રેવીસના રોજ કમલ નામના વૃદ્ધે આત્મહત્યા કરી હતી, જે સંબંધે સલાબતપુરા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સંબંધે વૃદ્ધના પુત્રએ ફરિયાદ આપતા પોતાના પિતા પાસેથી આરોપી આબેદ હુસેન સૈયદ અને આશીષ ટંડન, વિક્રમ તુષાર ગોહિલ નામના આરોપીઓએ ફરિયાદી પાસેથી ગ્રે કાપડ લઈ પેમેન્ટ નહીં કરેલ, જે સંબંધે વારંવાર પેમેન્ટ નહીં આપતા અને વારંવાર ઉઘરાણી કરવા છતાં અને બિલ પાસ કરવાની ફરિયાદીને ધમકી આપી ફરિયાદીને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી આ મામલે આખરે આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે ફરિયાદીના પુત્રની ફરિયાદ લઈ સલાબતપુરા પોલીસે ગુનો દાખલ કરી આબેદ હુસેન અને આશીષ ટંડેલની ધરપકડ કરી છે, જેમાં હાલ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને બે લોકોની તપાસ શરૂ કરી છે. વૃદ્ધની આત્મહત્યાના મામલે પોલીસની તપાસમાં વૃદ્ધ દ્વારા લખાયેલી સુસાઇડ not પણ મળી આવી છે. જોકે આ મામલે સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ ત્રેવીસ તારીખના રોજ અ, કમલ અગ્રવાલ નામના એક અ, આધેડે એક અ, આત્મહત્યા કરેલી. તે સંબંધે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ. તે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, અ, આબિ- અ, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ અ, અ, એમની પાસેથી અ, ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી કર અ, જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઇઝ કરી અને અ, જે એના પિતા છે એને આત્મહત્યા કરેલી લીધેલી છે. તે સંબંધે પોલીસે અ, ગુનો દાખલ કરી અને આરોપી છે આ- આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.